કલકત્તામાં બનેલી ઘટનાના વિરોધમાં ગાંધીનગર સિવિલ હોસ્પિટલના તબીબો હડતાલ ઉપર ઉતરી ગયા. સાથોસાથ ખાનગી હોસ્પિટલના તબીબો પણ હડતાલમાં જોડાઈને આક્રમક વલણ દાખવ્યું. તાજેતરમાં કલકત્તામાં ડોક્ટર પર બનેલી ઘટનાના સમગ્ર દેશમાં ઘેરા પડઘા પડ્યા છે, ત્યારે આજ રોજ ગાંધીનગર સિવિલ હોસ્પિટલના તમામ તબીબો હડતાલ ઉપર ઉતરી ગયા હતા. તેમની સાથે ગાંધીનગરમાં આવેલ ખાનગી હોસ્પિટલના તમામ તબીબો અને તબીબો સાથે સંકળાયેલો સ્ટાફ પણ હડતાલ ઉપર ઉતરી ગયો હતો. 24 કલાકની હડતાલનું એલાન જાહેર કર્યું હતું. એ મુજબ ગાંધીનગરમાં સિવિલ હોસ્પિટલમાં અને ખાનગી હોસ્પિટલમાં હડતાલ સજ્જડ રહેવા પામી હતી. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે ગાંધીનગરમાં પણ દેશની સાથોસાથ હડતાલ જારી કરવામાં આવી છે. સંપૂર્ણપણે સિવિલ હોસ્પિટલમાં હડતાલ જારી છે અને કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી, માત્ર ને માત્ર ઓપીડી ચાલુ છે. એ જ પ્રમાણે ખાનગી હોસ્પિટલમાં પણ સંપૂર્ણપણે સજ્જડ હડતાલ જારી કરી દેવામાં આવી છે. માત્ર ને માત્ર ઇમરજન્સી ઓપીડી સેવા ચાલુ રાખવામાં આવી છે. આજે સવારના 6 વાગ્યાથી હડતાલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આવતીકાલે સવારે 6 વાગ્યે એટલે કે 24 કલાકની હડતાલ જારી કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલ અને ગાંધીનગર તથા તેની આજુબાજુમાં આવેલા અન્ય હોસ્પિટલોના તબીબો અને તેમની સાથે સંકળાયેલો સ્ટાફ પણ આ હડતાલમાં જોડાયો છે. પરિણામે સંપૂર્ણપણે તબીબી સેવા ગાંધીનગરમાં ઠપ થઈ ગઈ છે અને તબીબોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને સરકાર તાત્કાલિક અસરથી યોગ્ય કરે તેવી માંગ કરવામાં આવી છે. હાથમાં બેનર ધારણ કરી સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા અને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. સાથોસાથ તાત્કાલિક અસરથી આ ઘટનામાં જસ્ટિસ મળે તે પ્રકારની માંગ પણ તબીબો દ્વારા સમૂહમાં એકત્ર થઈ અને કરવામાં આવી હતી અને ખાનગી તબીબના લોકોએ પણ ખૂબ જ સહયોગ આપ્યો હતો.
હું doctor Akash Patel, third year anaesthesia વિભાગમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ગાંધીનગર ખાતે ફરજ બજાવું છું. 9th ઓગસ્ટના આરજીકર મેડિકલ કોલેજ ખાતે જે ઇન્સિડન્સ બનેલો છે, ત્યાંના ફિમેલ રેસિડેન્ટ ડૉક્ટર પર 9th ઓગસ્ટના પહેલાં રેપ થયો અને એમના પછી આમનું મર્ડર કરવામાં આવ્યું અને 14th ઓગસ્ટના જે પ્રોટેસ્ટ કરતા હતા, જે પીસફુલ પ્રોટેસ્ટ કરતા હતા ડૉક્ટર્સ આરજીકર મેડિકલ કોલેજમાં, તેમના પર મોબ અટેક કરવામાં આવ્યો. 1000થી વધારે મોબ્સ ત્યાં ઘૂસી ગયેલા અને એવિડન્સીસ ટેમ્પર કરવાની ટ્રાય કરેલી. આ ગર્લ્સ હોસ્ટેલમાં બી ઘૂસી ગયેલા, ત્યાં પોલીસ વડા હોવા છતાં. એટલે ત્યાં સિક્યોરિટીના ઘણા લેપ્સિસ છે. એટલે એના પછીથી ગઈકાલે 16 ઓગસ્ટથી અમે ઓલ ગુજરાત જુનિયર ડૉક્ટર એસોસિએશન અનિયમિત સમય માટે હડતાલ પર બેસેલા છીએ. નોન ઇમરજન્સી સર્વિસીસ બંધ રાખી રહ્યા છીએ. આજે હડતાલનો બીજો દિવસ છે. એ લોકોની માંગણીઓ હતી, એમાંથી 2થી 3 પોઝિટિવ માંગણીઓ સંતોષાય છે, પોઝિટિવ ચુકાદાઓ આવ્યા છે. એમાંથી એક હતી એમની માંગણી, મુખ્ય માંગણી હતી કે કેસ સીબીઆઈને સોંપવામાં આવે, એટલે ગઈકાલે એમણે કેસ સીબીઆઈને સોંપ્યો છે. બીજું કે જે મોબ અટેક થયો હતો એમની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે, એટલે 19 આરોપીઓની ધરપકડ કરી છે. અને સેન્ટ્રલ મિનિસ્ટ્રીથી એક લેટર, પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે ડિરેક્ટર જનરલ ઓફ હેલ્થ મિનિસ્ટ્રીથી કે આવી દેશભરમાં કોઈ ઘટના બને છે, ડૉક્ટર પર કોઈ હુમલો થાય છે તો એની હાયર ઓથોરિટી એની 6 કલાકમાં એફઆરઆઈ નોંધાવવી પડશે, એની જાણ કરવી પડશે. હજી બી એમની ત્રણ ચાર માંગણીઓ છે, જેવી કે ત્યાં પોલીસ હોવા છતાં એમના પર અટેક થઈ રહ્યા છે, એમની સિક્યોરિટી ખોરવાઈ રહી છે, તો ત્યાં જલ્દથી જલ્દ સેન્ટ્રલ સિક્યોરિટી ફોર્સિસ લાદવામાં આવે અને પીડિતાને ફાસ્ટેગ કોર્ટમાં જલ્દીથી જલ્દી ચુકાદો આપવામાં આવે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ કે જે હાયર ઓથોરિટીઝ ઇન્વોલ્વ હોવાના ચાન્સીસ છે તો એમની ટ્રાન્સફર કરવામાં આવી છે, એની જગ્યાએ એમની રિટન એપ્લિકેશન માફી મગાવવામાં આવે અને એમની પાસે રાજીનામું માગવામાં આવે.